ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ દંપતી રહેતા હતા. તેમની પાસે ન તો જમીન હતી કે ન તો સંપત્તિ, પરંતુ તેઓ પ્રામાણિક અને ધાર્મિક હતા. પતિ દરરોજ પૂજા કરતો હતો અને પત્ની ઘરકામ કરતી હતી. પરંતુ એક દિવસ બ્રાહ્મણે તેની પત્નીને કહ્યું, "આપણે આપણા ઘરમાં દરરોજ પૂજા કરીએ છીએ, છતાં લક્ષ્મી રહેતી નથી. શું કોઈ ભૂલ છે?" પત્નીએ કહ્યું, "ઘણા લોકો કહે છે કે દશામાં વ્રત રાખવાથી અને પૂજા કરવાથી ગરીબી દૂર થાય છે. કદાચ આપણે પણ તે કરવું જોઈએ." બ્રહ્મણે કહ્યું, "જો દશામા કૃપા કરે છે, તો લક્ષ્મી આપણા ઘરમાં પણ રહેશે." તો શું, બીજા શુક્રવારથી પત્નીએ દશામાં વ્રત રાખવાનું શરૂ કર્યું. તે નિયમિત ઉપવાસ રાખતી, પીળી વસ્તુઓ ચઢાવતી, વાર્તા સાંભળતી અને દાન પણ આપતી. ધીમે ધીમે ઘરમાં પરિવર્તન આવવા લાગ્યા. પતિને કામ મળવા લાગ્યું, લોકોનો આદર વધવા લાગ્યો અને પૈસા પણ ધીમે ધીમે આવવા લાગ્યા. એક દિવસ એક પાડોશી સ્ત્રી આવી અને બોલી, "બહેન, તમે શું જાદુ કર્યો? પહેલા તમારા ઘરમાં ચૂલો ભાગ્યે જ સળગતો હતો, હવે દર શુક્રવારે સુગંધ આવે છે અને સંગીત પણ સંભળાય છે." પત્નીએ હસીને કહ્યું, "આ દશા માની કૃપા છે. હું દર શુક્રવારે ઉપવાસ રાખું છું, વાર્તા સાંભળું છું અને સાચા મનથી માતાને પ્રાર્થના કરું છું." ધીમે ધીમે દશામાનો મહિમા આખા ગામમાં ફેલાઈ ગયો. બધાએ ઉપવાસ રાખવાનું શરૂ કર્યું, વાર્તા સાંભળી અને ગામમાં સમૃદ્ધિ આવવા લાગી.